લાલ કી જય. ઓમ્ નમો ભગવતે વાસુદેવાય. વાસુદેવાય હરિ વાસુદેવાય. ઓમ્ નમો ભગવતે વાસુદેવાય. ઓમ્ નમો ભગવતે વાસુદેવાય. નરસિંહ મહેતાને ઘેરે વાલો મારો આવ્યા. નરસિંહ મહેતાને ઘેરે વાલો મારો આવ્યા. હુંડી શિકારી કોરે કાગળે. ઓમ્ નમો ભગવતે વાસુદેવાય. ઓમ્ નમો ભગવતે વાસુદેવાય. વાસુદેવાય હરિ વાસુદેવાય. વાસુદેવાય હરિ વાસુદેવાય. ઓમ્ નમો ભગવતે વાસુદેવાય. ઓમ્ નમો ભગવતે વાસુદેવાય. મીરાબાઈની વારે આવ્યા મારો વાલો. મીરાબાઈની વારે આવ્યા મારો વાલો. ઝેર હળાહળ પીધા મારે વાલે. ઓમ્ નમો ભગવતે વાસુદેવાય. વાસુદેવાય હરિ વાસુદેવાય. ઓમ્ નમો ભગવતે વાસુદેવાય. ઓમ વાસુદેવાય હરિ વાસુદેવાય. દ્રૌપદીની વારે આવ્યા મારો વાલો. દ્રૌપદીની વારે આવ્યા મારો વાલો. 999 શિર પૂરા મારે વાલે. 999 શિર પૂરા મારે વાલે. ઓમ્ નમો ભગવતે વાસુદેવાય. વાસુદેવાય હરિ વાસુદેવાય. ઓમ્ નમો ભગવતે વાસુદેવાય. પ્રહલાદની વારે આવ્યા મારો વાલો. પ્રહલાદની વારે આવ્યા મારો વાલો. સ્તંભમાં દર્શન દીધા મારે વાલે. સ્તંભમાં દર્શન દીધા મારે વાલે. ઓમ્ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ્ નમો ભગવતે વાસુદેવાય. વાસુદેવાય હરિ વાસુદેવાય. ઓમ્ નમો ભગવતે વાસુદેવાય. સખુબાઈની વારે આવ્યા મારો વાલો, સખુબાઈની વારે આવ્યા મારો વાલો. વવારું બનીને કામ કર્યા મારે વાલે, વવારું બનીને કામ કર્યા મારે વાલે. ઓમ્ નમો ભગવતે વાસુદેવાય. વાસુદેવાય હરિ વાસુદેવાય. ઓમ્ નમો ભગવતે વાસુદેવાય. ઓમ્ નમો ભગવતે વાસુદેવાય. કૃષ્ણ કનૈયા લાલ કી જય.